તો અલ્યા એ મારા ભાઈઓ, તમે જુઓ તો ખરી, હવે આ બાપુને ક્યાં જટા કપાવવાની જરૂર હતી? સાહેબ, આ બાપુએ તો જટા કપાવી નાખી. લો બોલો ભાઈ, ગોપાલ ઇટાલિયાના ઘરે જઈને જટા કાપ્યા કે લો મેં જટા કાપી નાખ્યા. હા મારા ભાઈઓ, આ બાપુનો તમે વિડીયો જોયો હશે. બાપુ જ્યારે વિડીયો ચાલુ કરે ભાઈ, ત્યારે બોલતા હોય છે જય હનુમાન, જય શ્રી રામ. તો ખરેખર એ મને બહુ એટલે બહુ વધારે ગમે, કેમ કે સાહેબ હું પોતે હનુમાનનો ભક્ત છું સાહેબ, હનુમાન દાદાનો ભક્ત છું ભાઈ હું પોતે. એટલે બાપુ જય શ્રી રામ જય હનુમાન બોલે એટલે સાહેબ ખરેખર મારી અંદર એટલી બધી એનર્જી આવી જાય કે સાહેબ તમે ન પૂછો વાત. હવે તમને બધાને ખબર છે કે બાપુએ સાહેબ એક ચેલેન્જ મારી હતી કે જો વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા જીતે તો હું મારા માથાના વાળ કપાવી નાખીશ, મારી મૂછો કપાવી નાખીશ અને જટાય કપાવી નાખીશ. અને સાહેબ વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા જીત્યા ભાઈ. જ્યારે ગોપાલ ઇટાલિયા જીત્યા ત્યાર પછી લોકોએ આ બાપુને હેરાન કરવાનું ચાલુ કર્યું અને આ બાપુ પાસે પણ ગુસ્સે થઈને બાપુએ પણ કીધું કે આપણે ડરવાનું થતું જ નથી. અને સાહેબ બાપુએ વિડીયો બનાવ્યો, એમાં તો સાહેબ લોકો ખાઈ પીને પાછળ પડી ગયા. અને છેવટે આજે આ બાપુએ પોતાના જટા કપાવી નાખ્યા. તમે ગોપાલ ઇટાલિયાની બાજુમાં સાહેબ તમે આપણા બાપુને જુઓ કે બાપુએ જટા કપાવી નાખ્યા. હવે સાહેબ કોઈ બાપુને હેરાન ન કરતા, પણ સાહેબ ખરેખર એક વાત કહેવી પડે કે માર્કેટની અંદર બાપુએ ભાઈ ખરેખર પોતાનું નામ બનાવી નાખ્યું ભાઈ. કેમ કે ભલે લેટ આવ્યા હોય પણ સાહેબ આખી દુનિયાની અંદર બાપુને લાખો લોકોએ જોયા ભાઈ, બાપુને લાખો લોકોએ જોયા ભાઈ. અને અમુક લોકો તો ગાળો દેતા હતા, અમુક લોકો રોસ્ટે મારતા હતા, પણ સાહેબ બાપુએ ખરેખર માર્કેટ હલાવી નાખ્યું હતું ભાઈ. બધાય લોકો થથરી ગયા ભાઈ બાપુનું આ ભાષણ સાંભળીને ભાઈ. પણ બાપુએ આજે સાહેબ એ જટા કપાવી નાખી. તો ખરેખર બાપુને આવું નહોતું કરવું ભાઈ. કેમ કે બાપુ તમને ખબર છે, જો બાપુ વિડીયો જોતા હોય તો એમને કહું સ્પેશિયલ કે બાપુ તમને ખબર છે કે લોકોનું કામ છે ભાઈ આપણી બુરાઈઓ કરવાનું, આપણે આગળ જવાનું જ છે બરોબર. એટલે જટા નહોતા કપાવવાના, હવે તમે કપાઈ નાખ્યા તો બરોબર છે. હવે તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.